પાટણના સાંતલપુરમાં હિન્દુ સંગઠનોમાં ભારોભાર આક્રોશ પ્રવર્તી રહ્યો છે અને એની પાછળનું કારણ છે કે એક હિન્દુ યુવક પર કેટલાક અન્ય ધર્મના લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને પરિણામે એક કાર પાર્ક કરવા જેવી બાબતમાં હુમલો કરાયો. ત્યારે યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે, સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. હિન્દુ સંગઠનોના લોકો કહી રહ્યા છે કે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે અને જો ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
વિધર્મીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. થોડી એવી નાની બાબત ને વાતની બાબતમાં હુમલો કરવામાં આવ્યો હતો. તો સરકાર પાસે એવી માંગણી છે મારી કે વિધર્મીઓને કડકમાં કડક સજા આપે અને એમનું અમારા ગામથી પાદર સુધી સરઘસ કાઢવામાં આવે.
ગડસઈ ગામે રમેશભાઈ ઉપર જે આતંકવાદ કરવામાં આવેલો છે, હિન્દુ વિશ્વ પરિષદ, સાધુ સંતો, આરએસએસ, અન્ય હિન્દુ સેના દ્વારા આને ન્યાય મળે, ન્યાય નહીં મળે તો આનું પરિણામ દેશ ગુજરાતભરની અંદર શું પરિણામ લાવી શકે છે. એટલે હિન્દુઓ ઉપર અવારનવાર અત્યાચાર થતા રોકવા માટે સરકાર.